ભરૂચના કલાદરા ગામના માલધારી સમાજના આગેવાનોએ ખરાબાની જમીન ખોદકામનો ઠરાવ નામંજૂર કરવા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં કલાદર ગામમાં સર્વે નંબર 74માં ગ્રામ પંચાયત દ્વારા આ જમીનમાં માટીના ખોદકામ માટે ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો, જે ઠરાવ પરત ખેંચવા માટે આ વિસ્તારના માલધારી સમાજે કલેક્ટર સમક્ષ રજૂઆત કરી છે. આ લેખિત પત્રમાં જણાવ્યા અનુસાર વાગરાના કલાદર ગામમાં મોટાભાગના પશુપાલકો વસવાટ કરે છે. અહીં અંદાજિત 2000 જેટલા ઘેટા, બકરા, ગાયો, ભેંસો વગેરે વસવાટ કરે છે. કલાદર ગામનો માલધારી સમાજ, આહિર સમાજ મોટાભાગે પશુપાલનના વ્યવસાય પર નભે છે. આથી સર્વે નંબર 74માં કરવામાં આવેલી માટી ખોદકામના ઠરાવથી આ ગામના પશુઓને ચરાવવા માટે પોતાના ગામ લોકોને જ અવર જવર રસ્તો કાયમી ધોરણે બંધ થઈ જશે. તેમજ ગામમાં આ અગાઉ પણ ભૂમાફિયા દ્વારા રેતી અને માટી માટે તળાવો ખોદકામ કરતા ગામ લોકોને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. આથી આવા સંજોગોમાં હાલમાં ગામ લોકોને જાણ કર્યા વિના અહીં આ સર્વે નંબરમાં જે ખોદકામની મંજૂરી આપવામાં આવી છે તે રદ કરવામાં આવે. તે ઉપરાંત અહીં પશુપાલકોના પશુના ચારણની જગ્યાનો નાશ થવાની દહેશત ઊભી થઈ છે. અહીંના ખોદકામ કરેલા તળાવમાં ગામની ભેંસો ડૂબી જવાથી મૃત્યુ થયું હતું તથા જો આ જમીનનું ખોદકામ કરવાની મંજૂરી આપવામાં આવશે તો ગામ લોકોના ઢોર ચરવા માટેની કોઈ જગ્યા રહેશે નહીં. આથી આજે કલેક્ટર કચેરીએ સર્વે નંબર 74વાળી જગ્યાનો ઠરાવ નામંજૂર કરવા અને જો ઠરાવ નામંજૂર ન થાય તો પ્રાણનો ત્યાગ કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. આથી કલાદર ગામના આહિર સમાજે કલેક્ટર સમક્ષ આ ઠરાવને મંજૂરી ન આપવા રજૂઆત કરી આવેદન પાઠવ્યું હતું.
જે કલાદરા ગામમાં માટીકામનો જે પ્રોબ્લેમ ચાલી રહ્યો છે, જે ઠરાવ 29/12/2017ના રોજ મંજૂર થયેલો ને એપ્રુવ કરીને 29/12/2020ના દિવસે લોકો એપ્રુવ કરીને આવ્યા. જે ટાઈમે અમે જાણ થઈ કે અહીંયા માટીકામ ચાલુ થવાનું છે, ત્યારે અમને જે માટીકામ વિશે બંધ કરવા જણાવ્યું તે લોકોએ બંધ નથી કર્યું. આના માટે અમારા ગામમાં 2200થી 2500 પશુપાલન છે.
કલીબેન ગોમનભાઈ આહિર, હું કડાવાસીમાં રહેવાસી છું. આ ગ્રામ પંચાયતમાં આવું જમીન ખોદકામ આપી દીધું છે, જાણ આપ્યું નથી અમને. જ્યારે જ ખોટા જોયું ત્યારે પછી આમાં આહિર સમાજ દોડી આવ્યા ને કહેવા લાગ્યા કે આ બધું ખોદી કાઢશે તો પશુપાલનને અમે ઘેંટશું કઈ, ચારાવીશું કોણ? આહિર સમાજના જઈ રહે છે ત્યાં બી ચાર આપણે ખાડી ખોદવા આપી દીધી તો પાણી અમારા ઘર પાછળ આવી ગયા.
રિપોર્ટર સરફરાજ સોલંકી, ભરૂચ.